જય શ્રી કૃષ્ણ. આજે જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રી વ્રતનું પૂજન છે. આ વ્રત ભારતીય નારી પોતાના અખંડ સૌભાગ્યની રક્ષા માટે કરે છે. આ પૂજામાં વડલાની પૂજાનું ખાસ મહત્વ છે, કારણ કે વડલો એ મૃત્યુલોકનું કલ્પવૃક્ષ કહેવાય છે. તેના મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને શાખામાં શિવ સદૈવ નિવાસ કરે છે. આ વટવૃક્ષની પૂજા અને વ્રત સાથે ભારતની એક મહાસતીની કથા જોડાયેલી છે. ભારતની આ મહાસતીનું નામ છે સાવિત્રી. તેની પતિવ્રતાની પ્રચંડ શક્તિ સામે મૃત્યુના દેવ યમરાજને પણ ઝૂકવું પડ્યું હતું. તેમની વિવેક બુદ્ધિથી જ સતી સાવિત્રીએ યમને વરદાન આપવા મજબૂર કર્યા હતા. માત્ર ચાર જ વરદાનમાં સાવિત્રીએ પતિનું જીવતદાન અને સંસારનું સર્વસ્વ માણી લીધું, જે આજે પણ ભારતીય નારી શ્રદ્ધાથી 3 દિવસ વટ સાવિત્રી વ્રત શ્રદ્ધા અને ભક્તિથી પોતાના પતિની લાંબી આયુષ્ય માટે કરે છે. તો આ વિડીયોમાં વટ સાવિત્રી વ્રતની પ્રાચીન કથા સાંભળશું, જેનો ઉલ્લેખ શ્રી હરિવંશ પુરાણમાં કરેલો છે. આ કથામાં સતી સાવિત્રી અને ધર્મરાજ યમરાજા વચ્ચેની વાતચીત વર્ણવેલી છે. આ વાતચીતમાં ધર્મરાજાએ કયા કર્મો કરવાથી કયા નરકની સજા મળે છે, કયા કર્મો કરવાથી કયા લોકની પ્રાપ્તિ થાય છે એ જણાવ્યું છે. તેમજ પતિવ્રતા સ્ત્રીએ કયા વ્રતો કરવાથી સ્ત્રીને સૌભાગ્ય, સંપત્તિ અને સંતતિની રક્ષા થાય એ સઘળી હકીકત જણાવી છે. તો ખૂબ જ સુંદર આ કથા સાંભળવી તમને જરૂર ગમશે. તો વટસાવિત્રી વ્રતની કથા શરૂ કરીએ. બોલો સતી સાવિત્રીની જય. નારદજી બોલ્યા, ભગવાન, હવે આપ અમને સાવિત્રીનું ઉપાખ્યાન કહેવાની કૃપા કરો. ભગવાન નારાયણ કહે છે, સૌપ્રથમ બ્રહ્માએ વેદ માતા સાવિત્રીની પૂજા કરી હતી. આ વેદ માતા એટલે ગાયત્રી માતા. એ પછી દેવોએ એમની પૂજા કરી. આ ક્રમ આગળ વધતા ભરતખંડમાં રાજા અશ્વપતિએ એમની પૂજા કરી હતી અને પછી તો સમાજમાં રહેલા ચારે વર્ણના લોકો એમની પૂજા કરવા લાગ્યા. હે મુનિ મહારાજા, અશ્વપતિ મદ્ર દેશના રાજા હતા. એમની પત્ની માલતી દેવી હતા. તેમને કોઈ સંતાન ન હતું. તેથી રાણીએ વશિષ્ઠજીની આજ્ઞાથી ભક્તિભાવપૂર્વક ભગવતી સાવિત્રી દેવીની આરાધના કરી હતી. પરંતુ તેમ છતાંય દેવી તરફથી કોઈ હકારાત્મક સંકેત મળ્યા ન હતા. અને એ પછી માલતી દેવી પોતાના ઘેર આવી ગયા અને એમણે દુઃખી થઈ પોતાના પતિને આ વાત કરી. રાજા અશ્વપતિને આ વાત જાણી, તેથી તેઓ પોતે સાવિત્રીનું તપ કરવા માટે પુષ્કર ક્ષેત્રમાં ગયા અને ત્યાં જઈ તેમણે કઠોર તપનો આરંભ કર્યો. એ પછી રાજાએ ભગવતીની આકાશમાંથી એક વાણી સાંભળી, જેમાં કહેવાયું કે હે રાજન, તમે 10 લાખ ગાયત્રી જપ કરો. આકાશવાણી બાદ રાજા અશ્વપતિએ ભગવતી સાવિત્રીની પૂજા કરી આ સ્તોત્રનો પાઠ કરવાની શરૂઆત કરી.
ત્યારે એક સમય આવતા દેવી પ્રગટ થયા. તેઓમાં હજારો સૂર્ય જેવો પ્રકાશ ઝળહળતો હતો. ત્યારે દેવીને જોઈ રાજાએ નમસ્કાર કર્યા. તેથી દેવી બોલી ઉઠ્યા, હે રાજન, તમારા મનમાં શું ચાલે છે એ હું પૂર્ણ રીતે જાણું છું. તમારી પરમ સાધ્વી એવી રાણી પુત્રીની આશા રાખે છે, જ્યારે તમે પુત્રની આશા રાખો છો, તો ક્રમશઃ તમારી મુરાદ પાર પડશે. આટલું કહીને દેવી સાવિત્રી અદૃશ્ય થયા. રાજા પોતાના નિવાસે આવ્યા. એ વાતને સમય પસાર થયો. રાજા અશ્વપતિના ઘેરે પહેલા કન્યાનો જન્મ થયો. ભગવતી દેવી સાવિત્રીની કૃપાથી આ પુત્રીનું નામ રાજાએ સાવિત્રી રાખ્યું. તે એવી સુંદર હતી કે જાણે સાક્ષાત લક્ષ્મી દેવી જ લાગે. સમય પસાર થયો અને આ નવ યૌવના બની. તે ધૂમતસેન કુમાર સત્યવાનને પોતાનો પતિ બનાવવા માંગતી હતી, કારણ કે સત્યવાન એના નામ પ્રમાણે ગુણ ધરાવતો હતો, સાથે સાથે સુશીલ અને અનેક ગુણોથી એ સંપન્ન હતો. રાજાએ પોતાની કન્યાની વાતને માન્ય રાખી એના લગ્ન સત્યવાન સાથે કરાવી દીધા. એક વર્ષ એમના લગ્નને વહી ગયું. એક દિવસ પિતાની આજ્ઞા પ્રમાણે સત્યવાન વનમાં લાકડા લેવા માટે ગયો. એ પછી સત્યવાનની પાછળ પાછળ સાધ્વી એવી સાવિત્રી પણ ગઈ. અગાઉથી જેના નસીબમાં લખાયું હતું એ પ્રમાણે સત્યવાન લાકડા કાપતા કાપતા વૃક્ષ પરથી નીચે પડ્યો અને તરત જ ત્યાં મરણને શરણ થયો. યમરાજા આવી ગયા અને મૃતપ્રાય બનેલા આ સત્યવાનને લઈ જવા લાગ્યા. ત્યારે સાવિત્રી એમની પાછળ પાછળ જવા લાગી. ત્યારે યમરાજાએ પાછળ વળીને સાવિત્રીને આવતી જોઈ અને એને અટકાવવા મધુર વચનોમાં કહ્યું, અરે સાવિત્રી, તું મનુષ્ય દેહે મારી પાછળ પાછળ શા માટે આવે છે? તારો પતિ સત્યવાન ભરતખંડમાં આવ્યો. આજે એના આયખાનો અંત આવતા હું એને લઈ જઈ રહ્યો છું. હવે એ પોતાના કર્મોનું ફળ ભોગવવાને અર્થે હવે એ મારી દુનિયામાં આવશે. સાવિત્રીએ ત્યારે યમરાજા સમક્ષ હાથ જોડતા કહ્યું, હે દેવ, તમે જ્ઞાનના મોટા સાગર સમા છો. આપ મારા પ્રાણનાથને લઈ જઈ રહ્યા છો, પરંતુ હું પૂછું એ જણાવવાની જરા કૃપા કરો. જીવ કયા કર્મના પ્રભાવથી કઈ યોનિમાં જાય છે? અરે કયા કર્મો સ્વર્ગ અને કયા કર્મો નર્ક આપે છે એ કહો. કયા કર્મથી વળી માનવ મુક્ત બને છે એમ પણ કહો. માણસને કયા કર્મો પછી ગોલોકધામની પ્રાપ્તિ થાય? કેટલા પ્રકારના નરક છે એની સંખ્યા અને નામ કહો. કોણ કેટલી યાતના ભોગવે છે? કોણ કયા નરકમાં જાય છે? ધર્મરાજ યમરાજાએ કહ્યું, હે સાવિત્રી, તું ખૂબ નાની છે, પણ તારામાં જ્ઞાનની માત્રા વધારે જણાય છે. તારો જન્મ ભગવતી દેવી સાવિત્રીના અંશથી થયો છે, એટલે તું દેવીનો અંશ છે. તેથી તારે જે જોઈએ તે વરદાન માંગ, હું એનું પૂરું કરવા તૈયાર છું. ત્યારે સાવિત્રીએ યમરાજાને વંદન કરીને કહ્યું, પ્રભુ, સત્યવાનથી મને 100 પુત્ર થાય આ જ મારી માંગણી છે. મારા સસરાની દ્રષ્ટિને નવું તેજ મળે, દ્રષ્ટિવાળા બને અને એમને ફરીથી રાજ્ય પ્રાપ્ત થાય.
યમરાજાએ કહ્યું, હે મહાસાધ્વી, તારા બધા જ મનોરથ પૂર્ણ થશે. હવે હું જીવોના કર્મફળ કહું છું તે સાંભળો. શુભ અને અશુભ કર્મોના ફળરૂપે જીવો ભારત ભૂમિમાં જન્મે છે. આ જ પુણ્યભૂમિ છે. સતત તીર્થસ્થાનમાં રહીને સતત તપ કરે છે તેવા બ્રાહ્મણો બ્રહ્મલોકમાં જાય છે. પોતાના ધર્મનું પાલન કરનારા બ્રાહ્મણ સૂર્યની ઉપાસના કરતા કરતા સૂર્યલોકમાં જાય છે. જે ધર્માત્મા માનવી નિષ્કામ ભાવે મૂળ પ્રકૃતિ ભગવતી જગદંબાની ઉપાસના કરે છે તે દિવ્ય મણિદ્વીપમાં જાય છે અને એ પછી એને મૃત્યુલોકમાં પાછા આવવું પડતું નથી. ભગવાન શ્રી હરિની ઉપાસના કરનારા ધર્મમાં અટલ બ્રાહ્મણો ભક્તિના બળે ભગવાનના પરમધામને પામે છે અને એ જે ધર્મનું પાલન કરતા નથી તેઓ ચોક્કસપણે નરકમાં ગમન કરે છે. બ્રાહ્મણને અન્નનું દાન કરનારો પુરુષ શિવલોકમાં જાય છે. આપેલા અન્નમાં જેટલા દાણા હોય એટલા વર્ષ શિવલોકમાં રહે છે. અન્નદાનથી મોટું કોઈ દાન નથી અને કદાચ આગામી સમયમાં હશે પણ નહીં. હે સાવિત્રી, જે માણસ બ્રાહ્મણો અને દેવોને આસનનું દાન આપે છે તે હજારો વર્ષો સુધી ભગવાન વિષ્ણુના લોકમાં રહે છે. વળી જે પુરુષ બ્રાહ્મણને ગાયનું દાન આપે છે તે ગાયના શરીર પર જેટલા રૂવાડા હોય છે એટલા વર્ષ ત્યાં રહે છે. ભરતખંડમાં રહીને જે પુરુષ ભગવાન શ્રી હરિનું સ્મરણ કીર્તન કરે છે તેને જોઈને મૃત્યુ દૂર ભાગે છે. જે પુરુષ બ્રાહ્મણને દવ્યનું અનાજનું દાન આપે છે તે લાંબા સમય સુધી દેવોના બ્રહ્મલોકમાં નિવાસ કરે છે. એટલું જ નહીં, પછી ઉત્તમ યોનિમાં જન્મી ખૂબ ધનવાન બને છે. જે માનવી કારતક માસમાં ભગવાન વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરે છે તે 3 યુગો સુધી આનંદ સાથે વૈકુંઠમાં રહે છે અને એ બાદ એ ઉત્તમ કુળમાં જન્મ લે છે. ભગવાન પ્રતિ એની પ્રીતિ વધે છે. જે વ્રતધારી ચૈત્ર કે માઘ માસમાં ભગવાન શંકરની પૂજા કરે છે તેના હાથમાં છડી લઈને તેમની સામે દિવસ રાત ભક્તિસભર નૃત્ય કરે છે. ભલે એને આ પ્રવૃત્તિ ઝાઝી કે ઓછી કરી હોય, છતાંય એનો ભગવાન શિવજીના ધામમાં નિવાસ થાય છે. જે સદાય ભગવાન શ્રી હરિનો સતત જાપ જપે છે તે ભગવાન જેવું રૂપ ધારણ કરીને ભગવાનનો મુખ્ય પાર્ષદ બને છે. જે પુરુષ શુક્લ કે કૃષ્ણ પક્ષની એકાદશી કરે છે તે વૈકુંઠમાં રહે છે અને ભગવાન શ્રી કૃષ્ણનો અન્ય ઉપાસક બને છે. જે દરરોજ પાર્થિવ મૂર્તિ બનાવીને શિવલિંગની પૂજા અર્ચના કરે છે તે શિવલોકમાં જાય છે. બધા યજ્ઞોમાં વળી ભગવતીનો યજ્ઞ ઉત્તમ છે. વિષ્ણુ અને બ્રહ્માજીએ એમના એક પૂર્વકાળમાં દેવીની આરાધના કરી હતી. ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરવા ભગવાન શંકરે દેવીની આરાધના કરી હતી. બધા યજ્ઞોમાં ભગવતી ભુવનેશ્વરીનો યજ્ઞ શ્રેષ્ઠ છે. ત્રિલોકમાં તેના જેવો કોઈ યજ્ઞ નથી. દેવીનો યજ્ઞ કરનાર પુરુષને હજારો રાજસૂય યજ્ઞોનું ફળ મળે છે.
દેવી ભક્ત 100 વર્ષનું આયુષ્ય ભોગવી તે જીવન મુક્ત બને છે. યમરાજાએ આગળ કહ્યું, હે સાવિત્રી, મનુષ્ય એના શુભ કર્મથી નરકમાં જતો નથી, એટલે એના શુભ કર્મોનો પ્રભાવ કામમાં આવી જાય છે. મનુષ્યો એમના કર્મોના લીધે સ્વર્ગ કે નરકને પામે છે. પાપ કરનારાઓને સજા થાય જ છે. સાવિત્રીએ યમરાજાને પૂછ્યું, હે પ્રભો, હવે આપ મને ભગવતીની ભક્તિ પ્રદાન કરવાની કૃપા કરો. તેની અસરથી જ માનવી નરકને પાર કરી જાય છે. પ્રભુ, મુક્તિનો શો અર્થ છે? મુક્તિ વળી કેટલા પ્રકારની હોય? ભક્તિના કેટલા ભેદ છે? અને કરેલા કર્મોના ભોગનો નાશ કઈ રીતે થાય છે? પ્રભુ, આપ મને એ જણાવવા કૃપા કરો. ત્યારે ધર્મરાજા બોલ્યા, સાવિત્રી, તું જે મને પૂછી રહી છે એ અંગેને હું સઘળું જણાવી ગયો છું. તું હવે જે ભગવતી જગદંબાની ભક્તિ ઈચ્છે છે તે પણ મારા અગાઉ આપેલા વરદાનના પ્રભાવથી મેળવી શકે છે. મૂળ પ્રકૃતિ ભગવતી જગદંબાના ગુણનું વાત શ્રવણ કરવા ઈચ્છે છે એ તો ખૂબ જ અપૂર્વ છે. આને પૂછનારા, કહેનારા અને સાંભળનારા બધા જ કુળ તારક છે, પરંતુ એ કહેવું ખૂબ જ મુશ્કેલ છે. હજારો મુખવાળો નાગ પણ જણાવી શકે એમ નથી. ભગવાન શંકર જો એમના મુખેથી કહેવાનો આરંભ કરે તો પણ એનો પાર આવી શકે એમ નથી. બ્રહ્મા, વિષ્ણુ અને શંકર પણ એમના ચરણ કમળનું ધ્યાન ધરે છે. તે દેવી ભક્તોને અત્યંત સરળ સુલભ છે, પરંતુ બીજાઓને અત્યંત મુશ્કેલ મનાય છે. એક સમયે ભગવાન શંકર ગોલોકમાં ગયા હતા. ત્યાં એક પરમ નિર્જન સ્થાને રાસમંડળનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણે શંકરજીને ભગવતી જગદંબાના થોડા પવિત્ર ગુણો જણાવ્યા. એ પછી શિવજીએ એનો ધર્મ ઉપદેશ આપ્યો. એમણે જણાવ્યું કે બ્રહ્મ સ્વરૂપિણી ભગવતીનું પ્રથમ રૂપ સર્વાંગી છે. બધી જ નામધારી વસ્તુઓની ઉત્પત્તિ એમનાથી જ થઈ છે. સચ્ચિદાનંદ સ્વરૂપિણી ભગવતી જગદંબા શક્તિ અને મહામાયા નામે પણ ખ્યાત છે. તેમનું કોઈ રૂપ ન હોવા છતાંય તેઓ ભક્તો પર અપાર કૃપા કરે છે અને એ માટે તેઓ વિવિધ રૂપ ધારણ કરે છે. તેઓ સૌ પ્રથમ ગોપાલ સુંદરીનું રૂપ ધારણ કરી ચૂક્યા છે. તેથી તેઓ પર બ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ તેમનું અભિન્ન સ્વરૂપ છે. શ્રી કૃષ્ણ બધાના એકમાત્ર મહેશ્વર છે. જગતના વિધાતા બ્રહ્મા તેમનો ભય માનીને સૃષ્ટિનું વિધાન અને ભાગ્ય લેખન કરે છે. તેમની આજ્ઞા પ્રમાણે દેવો બધાને એમની તપસ્યાનું ફળ આપે છે. વળી તેમના આદેશથી ભગવાન વિષ્ણુને બધાના રક્ષક માનવામાં આવે છે. તેમના જ પ્રભાવથી પવન સૂર્ય કામ કરે છે, અગ્નિ બાળે છે, તેમજ જળ શીતળ કરે છે અને એમની જ આજ્ઞા પ્રમાણે પૃથ્વીના જીવો જન્મે અને મરે છે. ચારેય વેદોએ મુક્તિના ચાર વેદ કહ્યા છે. ભક્તો પરમ પ્રભુની સેવા છોડવા માંગતા નથી. તેઓ શિવત્વ, અમરત્વ અને બ્રહ્મત્વને પણ ગૌણ માને છે. મુક્તિ સેવા રહિત હોય છે. ભક્તિ મુક્તિમાં અંતર છે. ભક્તિમાં નિરંતર સેવાભાવની વૃદ્ધિ થાય છે.
એ પછી યમરાજાએ સાવિત્રીના પતિ સત્યવાનને સજીવન કરીને એને નવજીવન આપ્યું, સાથે સાથે આશીર્વાદ પણ આપ્યા. આટલું કરીને યમરાજા જતા હતા ત્યારે સાવિત્રીએ નમસ્કાર કરીને આંસુ સાર્યા. આ બાબત એ હતી કે ધર્મરાજા યમરાજા એનાથી દૂર જતા હતા. જતા જતા ધર્મરાજાએ કહ્યું, સાવિત્રી, તું ભરતખંડમાં ઘણા વર્ષો સુધી સુખ માણ્યા પછી ભગવતી લોકમાં જઈશ. હે કલ્યાણી, તું ઘેર જઈને ભગવતી સાવિત્રીનું વ્રત કરજે. 14 વર્ષ સુધી તું આ વ્રત કરીશ એટલે સ્ત્રીને મોક્ષ પ્રાપ્ત થાય છે. જેઠ મહિનાની શુક્લ ચૌદશે આ વ્રત કરવું. ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની આઠમે મહાલક્ષ્મી વ્રત કરવું. દરેક મંગળવારે મંગળ પ્રદાન કરનારી ભગવતી મંગળ ચંડિકાની પૂજા કરવી. દર મહિનાની સુદ છઠ્ઠે મંગળપ્રદા ભગવતી ષષ્ઠી દેવસેનાની ઉપાસના કરવી. એવી રીતે અષાઢ મહિનાની સંક્રાંતિના દિને સર્વસિદ્ધિ આપનારી ભગવતી મનસાની પૂજા કરવી. કારતક માસ શુક્લ પક્ષની પૂનમ રાસના અવસરે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાણપ્રિય શ્રી રાધાજીની ઉપાસના કરવી. દરેક મહિનાની સુદ આઠમે મંગળદાયી ભગવતી દુર્ગાનું વ્રત કરવું જોઈએ. આટલું કહીને ધર્મરાજા પોતાના સ્થાને ગયા. બીજી તરફ સાવિત્રી પોતાના પતિ સાથે ઘેર આવી. સાવિત્રીના પિતા પુત્રવાન થયા તથા સસરાની આંખો સારી થઈ. એમને પોતાનું રાજ્ય મળી ગયું. સાવિત્રી અને સત્યવાને એ પછી અનેક વર્ષો સુધી સુખ ભોગવીને અંતે પોતાના પતિ સાથે ભગવતી ભુવનેશ્વરી લોકમાં ગઈ. જય મા સાવિત્રી દેવી. તો મિત્રો, આપણે સાંભળી શ્રીમદ દેવી પુરાણમાં વર્ણવેલી સાવિત્રી દેવીની કથા. આ કથામાં સતી સાવિત્રી અને ધર્મરાજ યમરાજા વચ્ચેની વાતચીત વર્ણવેલી છે. આ વાતચીતમાં ધર્મરાજાએ કયા કર્મો કરવાથી કયા નરકની સજા મળે છે, કયા કર્મો કરવાથી કયા લોકની પ્રાપ્તિ થાય છે તે સઘળી હકીકત જણાવી છે. તેમજ પતિવ્રતા સ્ત્રીએ કયા વ્રતો કરવાથી સ્ત્રીને સૌભાગ્ય, સંપત્તિ અને સંતતિની રક્ષા થાય એ સઘળી હકીકત આ વિડીયોમાં, આ કથામાં આપણે સાંભળી. તો ખૂબ જ સુંદર આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા સાવિત્રી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.